પરબવાવડી પરબવાવડી પહોંચી ગયા આપણે. જુનાગઢથી ડાયરેક્ટ અહીંયા આવી ગયા, ત્રીસ કિલોમીટર, પાંત્રીસ કિલોમીટર. સત્તાધાર ને પરબવાવડી
બુલેટ આઠસો સાત.
જગ્યા હારા મારી છે ભાઈ. હા, તો દુનિયાના ફોટા આવવાના છે આ તો. હા, બધા કઈ બધી એન્ટ્રી અંદર જવા માટે, દર્શન કરવા જવા માટે, અંદર જવા માટે
આ રસ્તો અહીંથી આમ જાઓ એટલે આમાં પછી મંદિર હોય જો.
આ મોટા મંદિરમાં. હા, અહીંયા ઉતાર નાખો હવે. ના ના, તમે જાત્રા કરવા લઈને હોય. હવે માતા તો શીખે, પણ આ બધા મંદિર છે ટોટલ. રેડિયો છે આખે આખો તમને હાલે તો. રોકાવાનું આપણે વીરપુર નાઇટ. આ khodaldham ખોડિયારમાંનું મંદિર. હા, આ છે આવી ગયા આપણે પછી જુનાગઢ પ્રાણી સંગ્રહાલયથી ડાયરેક્ટ આવી ગયા khodaldham. તો વિડીયોમાં બન્યા રહો. મોબાઈલ એલાઉ ભાઈ ખોડિયાર ભાઈ ખોડલ જુનાગઢથી આપણે આવ્યા હતા પરબવાવડી, પણ ત્યાં મોબાઈલ એલાઉડ નતો એટલે વિડીયો થોડો બહારથી બનાવ્યો હતો. અને હવે ત્યાંથી દર્શન કરીને આવી ગયા khodaldham. તો અહીંયા મંદિર આઠ ને વીસ થઈ છે એટલે ચાલુ છે. તો દોસ્તો, જો મોબાઈલ એલાઉડ હશે તો માતાજીના દર્શન અવશ્ય કરાવશું. અને જો એલાઉડ નહીં હોય તો અંતે ધજાના પણ દર્શન માતાજીના કરાવશું, તો વિડીયોમાં બન્યા રહો. અને આપણે જઈએ માતાજીના મંદિરમાં. આખો સંઘ જો બધા પિસ્તાલીસ પિસ્તાલીસ જણ ભેગા જ છે. અને આ ચાર દિવસ પૂરા, હવેથી પાંચમો દિવસ ચાલુ થાય, કેમ કે રાતે દસ વાગે આપણે નીકળ્યા હતા ચાર તારીખના. તો આજની નાઇટ, કાલની અને પરમ દિવસની ત્રણ નાઇટ ઊભી થાય છે.
અગિયાર તારીખ ને દાદા છે અગિયાર.
હા, તો પહોંચી જશું ઘરે. અને ઘરનો માહોલ પણ બહુ સારો છે. ત્યાં પણ વરઘોડો બીજું બધું કાઢવાનું છે, ડીજે બીજે લાવવાનું છે, બહુ મજા આવવાની છે ત્યાં પણ.
ધૂમ બજાબાની એમ.
હા, ધૂમ મચાવવાની છે. અમારા દોનો કાકો ઘેરા છે.
હા, ધૂમ બજાબાની છે.
આ ખોડિયાર માનો ગેટ
હા બોલો.
ખોડલધામ હોય ખબર છે.
ખોડિયારનું મંદિર આવી ગયું.
લે મજરાશ બેટા, હું આવું ને વિડીયો તો તો ચાલુ રાખે, હું વિડીયો ના આવું.
આવે જ ને.
ગેટ બંધ નહીં થઈ ગયો ને?
બંધ કરશે તો તો શું?
કઈ નાખે તો. હા
વાતે વાતે આવું બેટા.
હા,
તો સાડા આઠ થયા છે.
આગળ લે, આગળ આગળ જમ લે. એ આ બાજુ, આ બાજુ, આમ આગળ જમ લે. હા, એટલે બધા આખા સંઘનો વિડીયો આવી જાય મસ્ત બધાનો. અનુપસિંહ મામા વાળા તમે નહીં હારા લાગતા હમણાં. હવે આ ધજાનો લઈ લે, ધજાનો ત્રિશુલનો થોડું ઝૂમ કર, ત્રિશુલ લઈ લે. હા, નજીક. હા, ઝૂમ આઉટ કરી દે. આમ ઓલું મંદિર છે, આજે આજે ઝૂમ ઝૂમ કર, બધું ભરીને ઝૂમ કર. કદાચ કદાચ મોબાઈલ એલાઉડ ના હોય ને તો અહીંથી ઝૂમ કરી લેવાય, તો દર્શન થઈ જાય ખોડિયાર માના.
થોડા દે આટલી ભાઈ તો એમ તો આટલી ભાઈ તો
khodaldham, ખોડિયાર માનું મંદિર. હા, બસ તો આપ દર્શન કરી શકો છો. અને અંદર લગભગ નવ્વાણું ટકા મોબાઈલ એલાઉડ નહીં, છતાં જોઈ લઈએ તો આપ જો દર્શન કરી લ્યો, બરાબર.
તોય જોઈએ.
એ તો હવે ગિરનાર ચડ્યા, દસ હજાર પાવડી ચડ્યા એટલે તકલીફ તો રહેવાની,
વીસ હજાર થઈ ગઈ આ બધી થી વીસ હજાર ઉપર છે.
તકલીફ તો રહેવાની.
વીસ હજાર ઉપર
અરે એ તો હું કાલે કહીશ, તમે શાંતિ રાખો. જોવાનું છે તમે તો ઓલા વટના ખાતર એમ કહો કશું નથી, જો કશું નથી તો કોઈ કેતા નથી ને કે સોગન ખાઈ લો નહીં પરખા, સોગન ખાઈ લો કે જેટલા દેવ ફર્યા દેવો ને
તેર તેર બે
માતા ચામુંડે જવું એટલે
એમ થતો નથી.
એમ નહીં કેતો હું. તમારા જેટલા દેવ ફર્યા, આપણા દેવ ફર્યા બધા દેવને સોગન ખાઈ લો કે મને નહીં દુખવાનો.
આપણે ભાઈ દુખે, આપણે આ તો
હા હા, તો હાસુ બોલી દો કે આ દુખે છે.
આપણને એમ થાય કે દર્શન કરવા નથી, દુખે બહુ દુખે.
હા, બનાવવાના ધંધા. હા, દુખે જ દસ હજાર પાવડે ચડો એટલે ગમે એમ દુખે, પગ ના દુખે એવું માનતો જ નથી હું.
આપણને એમ થાય કે દર્શન કરવા નથી.
જેમ કે પહેલી વખત ચડ્યા એમ તમારે રનિંગ જો આ ઓલા કોમ કરવા વાળા અહીંયા નહીં હોતા, બધું વસ્તુ લઈને જતા હતા, એ રેગ્યુલર હોય એટલે પછી રેગ્યુલર કઈ ના થાય.
લાકડા ઉપાડે ચાલીસ કિલો વજન લઈને ઉપર ચડતા.
હા
આ તો હાથે કરીને કે આમાં નહીં દુખતા.
એક ફોટો છસો રૂપિયાનો કરતા હતા, ચાલીસ કિલો વજન લે પંદર રૂપિયા લે.
બોલો ખોડિયાર માત કી જય.
ફોટો મસ્ત આવશે.
હા, ફોટા બીજા પાડશો ને હવે આપણે ઈ જ કામ છે દર્શન કરી.
બીજું શું આમ દર્શન કરીને ત્યાં ફોટા ભરવા
રહેવાનું રહેવાનું રહેવાનું
જતા કા
શું રે વિડીયો ચાલુ હોય લીલા ખરાબ ના બોલતે કોઈ.
પછી આગળ આવવાનું છે.
હા એ છે.
રાતા યાર કહો.
શું
સરે હેંગ થા
ચમ એ તો હવે આઈડિયા છે એટલે પરસ એવો તો રહેવાનો.
મારે તો એટલે ખબર એમ છું રાખે ન કેમ લોહી ધમમાં રમાઈ ગયું એમ.
ઉતારો ઉતારો.
હમ સેવા થાય નથી ને?
ના.
હા તો બરાબર.
સડા લાગે.
હા આવ્યું તારો આવ્યું તારો વાંધો નહીં, ગમે એ બાજુ હાડો તો કઈ વાંધો નહીં.
અમે અહીંયા તારે કે અહીંયા આશે.
રસ્તો એક જ છે, એ તો બારે.
હવે કૂદીને આવ્યો.
ના ના એ તો હમણાં હતો જ.
ના કૂદીને હવે હમણાં આવ્યો.
હે સાગર? હા હતો નહીં તો
કૂદીને કૂદીને આવ્યો.
<laughs>
તું આવ્યો લે.
આ તો આખી ગાડી અંદર ના લે, આ તો
બગીચો
બગીચો બગીચો
હા, જમણા નામના પાવડી જ ભીડાય.
એ તો મંદિર હોય ને
હવે લે દર્શન નથી ધરો તો પછી શું કામ?
વીસ હજાર ઉપર ગણો આપડે તો ગણતરી.
અંદર મોબાઈલ લઈ જવા દે.
એટલે મોબાઈલ લઈ જવા દે, મોબાઈલ હાંકવાની છે શૂટિંગ નહીં.
શૂટિંગ બીજું શૂટિંગ બીજું નહીં, આ ચાલે
અહીંયા નહીં, એમ તો ઉપર હાલશે.
એમ અંદર. હા મંદિરમાં નહીં, માતાજીનો મતલબ માતાજીના અંદર જઈને મૂર્તિનો ફોટો નહીં પાડવાનો.
મંદિર અંદર એક મૂર્તિના ફોટો નહીં ચાલુ કરતા, જમા લઈ લે ફોન.
હા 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 જય ખોડિયાર.
હા, નવ વાગે લગી પછી.
તો દોસ્તો અહીંયા મંદિરને બહારથી દર્શન કરી લો તમે અને ધજાના પણ દર્શન કરી લો, કેમ કે અંદર ભાઈને આપણે સિક્યુરિટીને પૂછ્યું હતું કે અંદર એલાઉડ નહીં, ફોટો લઈ લે મોબાઈલ, નુકસાન થઈ જાય હારામાં હારું. એના કરતાં અહીંયા ધજાના દર્શન કરી લો અહીંયાથી.
દર્શન કરી લો મિત્રો ખોડિયાર માતાના. જય ખોડિયારમાં. જય રામાપીર, નવા રણુજા રામદેવ પીર મહારાજ. હા, ચાલ, જય મારા બાપા રામસા પીર, નવા રણુજા રામદેવ પીર મહારાજના દર્શન કરી લો. સવારે આરતી લીધી, અત્યારે નાઈને પાછા બીજી વખત દર્શન કરવા આવી ગયા બાપાના. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ નવા રણુજાથી સીધા chotila. જમવાનું ગાડીમાં બનેલું છે પાર્કિંગમાં. આપણે ચડી ગયા હા ડુંગર ઉપર માતાજીના દર્શન કરવા માટે. વચ્ચે વચ્ચે જઈને બેઠા વિહોમાં લેવા માટે. તો વિડીયોમાં બન્યા રહો. ચેનલમાં ન હો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. અને આપણે દર્શન કરાવો ડુંગર ઉપર ચામુંડમાના. કેવું છે મંદિર કાકા, થાક નથી લાગ્યો?
મજા મજા થાક શેનો લાગે, નાનો પ્રતાપ હોય તો.
હા જીતુભા, થાક નથી લાગ્યો કે? આ ત્રણે ત્રણ ગિરનાર ચડીને આયા. આપણે ચડ્યા નતા. આ ત્રણે ત્રણ ગિરનાર ચડીને આયા, આપણે નતા ચડ્યા. ગિરનાર ચડ્યા કાઠું ના પડે. તો વિડીયોમાં બન્યા રહો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દો અને બે ચાર જગ્યાએ ગ્રુપમાં શેર કરી દો અને કોમેન્ટમાં લખી દો જય ચામુંડમાં. અને હું તમને ડુંગર ઉપર માતાજીના દર્શન કરાવું.
અરે શું બોલ્યો? પોલીસ માથે બોલ્યો હતો.
તો છે. જય મા ચામુંડ, મા કુલદેવી તારે ખોડેલા છે. દોસ્તો, દર્શન કરી લો માતાજીના ડુંગર ઉપર ચામુંડ માતાના.
તો આપણે માતાજીના દર્શન કરીને આ નીચે ઉતરી રહ્યા છીએ. હજુ જમવાનું બાકી છે. વાગ્યા દિવસના બે, અઢી વાગી ગયા. તો ફટાફટ પહોંચીએ આપણે નવા મંદિરે નીચે, ત્યાં દર્શન કરી અને જઈએ જમવા માટે. પાર્કિંગમાં ગાડી છે ત્યાં. સમજી ગયા? ભૂખ નહીં લાગી ને? અઢી વાગ્યા.
ના ના, ભૂખ શું લાગે? માની દયા હોય શું ભૂખ લાગે?
હા, તો આપણે મળીએ થોડી વાર પછી. શું કે સાગર?
જીતુભા, હમણાં ભેગું કરો.
હા, એ સાચી વાત. એ તો થાચા નથી ને? તો થોડ દો. હવે વીડિયો થાળો થોડ દો.
બસ બસ, ઘણો.
ના ના. હા દોસ્તો, ડુંગર ને નીચે મંદિર છે ચામુંડમાનું. મને હોય એવું.